જમીન તકરારના કેસમાં સામસામા કેસમાં સજાનો હુકમ કરતી શિહોરી કોર્ટ. ફરિયાદી જોગાજી ખોડાજી ઠાકોરને તારીખ પાંચ દસ બે હજાર આઠના રોજ જમીન બાબતની તકરારમાં આરોપીઓ અમરતભાઈ શાકાભાઈ રબારી, શાકાભાઈ હરિભાઈ રબારી, સમુબેન શાકાભાઈ રબારી, જલાબેન અમરતભાઈ રબારી, રમીલાબેન શાકાભાઈ રબારી એકસંપ થઈ ઈજાઓ કરેલી જેની ફરિયાદ શિહોરી પોલીસ મથકે ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો છવ્વીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બાય બે, એકસો ચૌદ તથા બીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબની ફરિયાદ આપેલી જેનો શિહોરી કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર તોતેર બાય બે હજાર નવથી ચાલી જતા શિહોરીના ઇન્ચાર્જ સરકારી વકીલ શ્રી એ જે ઠાકોરની ધારદાર દલીલો માન્ય રાખીને શિહોરી કોર્ટના જજ પી બી પટેલે ઇન્ડિયન પિનલ કોડ ત્રણસો છવ્વીસમાં ત્રણ વર્ષની સજા તેમજ કલમ ત્રણસો ત્રેવીસમાં છ માસની સજા તેમજ દરેક આરોપીને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારાયો. તેમજ સામેના કેસમાં ફરિયાદી શાકાભાઈ હરિભાઈ રબારી એણે અગરુજી ખોડાજી ઠાકોર, જોગાજી ખોડાજી ઠાકોર, ગેનીબેન અગરુજી ઠાકોર, ધુલીબેન જોગાજી ઠાકોર સામે શિહોરી પોલીસ મથકે ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો પચીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, એકસો અગિયાર મુજબની ફરિયાદ આપેલી જેનો ક્રિમિનલ કેસ નંબર બોતેર બાય બે હજાર નવથી ચાલેલો જેમાં ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો પચીસ, ત્રણસો ચોવીસમાં ત્રણ વર્ષ તથા ત્રણસો ત્રેવીસમાં છ માસની સજા તેમજ દરેક આરોપીને રૂપિયા પાંચ હજારનો દંડ કરેલો. ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.